ડેડીયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ચૈતર વસાવા સામે ગંભીર આક્ષેપો લાગ્યા છે પૈસાને લઈને બબાલ થઈ છે શું છે આખી ઘટના વાત કરી આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો ટાઈમ્સ ઓફ ઇન્ડિયા મારું નામ છે જયરાજ અને ચૈતર વસાવાના અંગત મિત્રએ એમના ઉપર એવા આક્ષેપો લગાવ્યા છે કે ચૈતર વસાવાએ એમની પાસે ઘણા બધા પૈસા હતા લગભગ એક લાખથી પણ વધારે એ આપ્યા નથી કારણ કે જ્યારે ચૂંટણી ચાલી હતી લોકસભાની ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ છે એમની હોટલમાં આવીને જમી જવાના આક્ષેપો શાંતિભાઈ વસાવાએ કર્યા હતા અને એને લઈને ઘણી બધી બોલચાલ થઈ હતી બે દિવસ પહેલાં ઘટના પણ એવી બની હતી કે શાંતિભાઈ એમને કોલ કર્યો ગાળાગાળી થઈ અને બીજું ઘણું બધી બોલ્યા હતા અને એને લઈને આ પર આક્ષેપો લાગ્યા હતા હવે આખી ઘટના બાદ ચૈતર વસાવા જે છે એ પહોંચ્યા હતા અને દેરીયાપાડા પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાવી હતી એમના વિરુદ્ધ ત્યારે શું આખી ઘટના બની હતી શું એમણે કહ્યું સાંભળ્યા વિડીયોમાં આમ આદમી પાર્ટીના કાર્યકર એક શાંતિલાલ ડેબા વસાવા અને બીટીપીના જે બે હજાર બાવીસ વિધાનસભા અમારી સામે લડ્યા હતા બહાદુર વસાવા દ્વારા એક પોલીસ અધિક્ષકને એક ફરિયાદ આપવામાં આવી છે ત્યારે જે સોળ તારીખે રાત્રે નવ ને પચાસ મિનિટે જે નંબર પરથી ફોન આવ્યો હતો અને જે શાંતિલાલભાઈએ ગાળામગાડી કરી હતી એની હકીકત એવી છે કે શિવમ પાર્ક હોટલ ગામ નિંગઠ તાલુકો ડેડીયાપાડા ખાતે શાંતિલાલભાઈ ત્યાં શાક બનાવવાના કારીગર તરીકે નોકરી કરતા હતા અને લોકસભાની ચૂંટણી દરમિયાન ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ જમ્યા છે એમ કરીને શાંતિલાલભાઈ અમારી પાસે બિલ લેવા માટે આવ્યા હતા અને પચાસ હજાર રૂપિયાનું બિલ હતું એમ કરીને જૂન મહિનાની અંદર જ પચાસ હજાર રૂપિયા અમે એમને ચૂકવેલા ત્રીસ હજાર રોકડા લઈ ગયેલા અને વીસ હજાર એમની છોકરી સપનાના ખાતામાં અમે નાખ્યા છે ફોનપે કરીને ત્યારે માત્ર ને માત્ર પૈસાના બાને રાત્રે દારૂ પીને એમણે જે ગાડી ગોલોચ કર્યા તે દરમિયાન મારો ફોન લાઉડસ્પીકર પર હતો અમે જમતા હતા મારા ઘર પરિવારે બધું કીધું કે ધારાસભ્ય થઈને આમની આપણે ગાઢ સાંભળવાની છે એ બાબતને લઈને મારા ત્યાંના આગેવાનો નરપતભાઈને ફોન કર્યો મેં માધવસિંહને કીધું અને ત્યાંના માજી સરપંચશ્રીને કીધું અને એ લોકો ત્યાં એમને સમજાવ્યા અને આ ગાડી ગોલોચ કરવાના બદલે નવ વાગે આપણે ધારાસભ્યને જઈને મળીશું ત્યારે એમણે ખોટી રીતે મારી હોટલમાં ચૈતરભાઈ એમના માણસો જમી ગયા એવી વાત કરી છે હું લોકસભાની ચૂંટણી દરમિયાન એક કે બે દિવસ દરમિયાન જ હું ડેડિયા પાડ આવ્યો હતો અને ક્યારે એ હોટલ પર હું જમવા પણ નથી ગયો છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે અને ફરી એક લાખને અઠ્ઠાવીસ હજારની માગણી કરે છે જે ગેરવ્યાજબી છે અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોર માર મારે છે એ પાયાવિહોણી વાતો છે અને જે રીતના શાંતિલાલભાઈએ ગાળામગાડી કરી છે એના વિડીઓ એના સીડીઆર એના મોબાઈલ એફએસએલ તમામ બાબતોને લઈને આજે અમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને અરજી સુપ્રત કરી છે યોગ્ય તપાસ થાય હોટલના માલિક સહિત તમામની નિવેદન લેવામાં આવે તો ચોક્કસ સત્ય બહાર આવશે અને જે પણ જવાબદાર હશે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમે આજે માંગ કરી છે એટલું જ નહીં પણ આ ઘટના પછી હોટલના જે માલિક છે સંજય વસાવા એમણે પણ આ મુદ્દે પોતાની ચોખવટ કરી હતી અને ચોખવટમાં શું કહ્યું છે સાંભળીએ એક બે દિવસ પહેલા વિડીયો વાયરલેસ્ટ થયો હતો કે સેમ હોટલના પૈસા બાકી છે એમ કરીને કંઈક બનાવ બનેલો એનું સંદર્ભમાં હું ખુલાસો આપું છું કે હું ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકર ત્યાં આવીને જમી જતા હતા તો એનું જે કંઈ બિલ હતું પચાસ હજારની આસપાસનું તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે પણ પેલો વિડીયો વાયરલ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે તે

બિલ એકચ્યુલી જે પચાસ ની આસપાસ હતું પણ એમણે એક લાખ અઠ્ઠાઈસ હજાર સાતસો રૂપિયાની જેવી વાત કરી છે અને એના ખુલાસા પેટે અમારી પાસે બિલ બુકો ઓલરેડી છે જ એટલે એટલું બધું બિલ નથી તો એક લાખ અઠ્યાવીસ હજારની જે માગણી કરી છે એ હકીકત સત્ય છે કે ખોટી છે ના ના એ એકદમ ખોટી છે એમની કઈ જરૂરિયાત હોય ને એમને કંઈ બનાવ્યું હોય એ બની શકે બાકી એટલું બધું બિલ નથી એ બિલ બુક અમારી પાસે ઓલરેડી છે જ ઓકે તમારા હોટલ જે કઈ ચુકવણું હતું એ પૂરું થઈ ગયું છે ઓકે ક્યારે થયેલું એ એ ભાઈ અમારે ત્યાં કામે હતા એ દરમિયાન એમને ઉપાડ પેટે નામ તેમ ઘણા પૈસા અમે આપેલા અને વચ્ચે ઇલેક્શન મતલબ કે આ બાબત બનાવ બન્યો છે એની પહેલા એનું ચૂકવણું થઈ ગયેલ છે